કેમ છો બધા? આજે શિયાળા સ્પેશિયલ એટલે કે Winter special khajur pak બનાવવાના છીએ. તો તમને બધાને એમ લાગશે કે ખજૂર પાક એમાં શું તમે નવીન બનાવવાના છો, પણ આ એક રીત જોશો તો તમે કોઈ કોઈ પણ બીજા ખજૂર પાકનો વીડિયો જોવાનું તમને જરૂર નહીં પડે. કારણ કે બેઝિકલી મેં જોયું છે અને મેં ઘણાની ઘરમાં અનુભવેલું પણ છે કે તમે ખજૂર પાક ઘરે બનાવો ને અને બજારનો ખજૂર પાક, એમાં બહુ ડિફરન્સ હોય છે. બજારનો ખજૂર પાક સોફ્ટ અને પ્લસ ક્રન્ચી અંદર હોય અને ચીકણું પણ ન હોય, હાથમાં ચીપકે નહીં. આપણે ઘરે ખજૂર પાક બનાવીને ઘણી વખત શેપ પ્રોપર ન આવતો હોય, ચીકણા રહેતા હોય, પ્રોપર શેકું ન હોય. તો આપણે આજે બધા પ્રોબ્લેમનું સોલ્યુશન લેશું. એના માટે મેં લીધો છે પાંચસો ગ્રામ ખજૂર. હવે આ ખજૂર પાક બનાવવો બહુ જ ઇઝી છે, પણ મેઇન છે આના માટે કાળો ખજૂર લેવાનો છે. આપણે સોફ્ટ ખજૂર આવે ને, આમ તમે દબાવો, આમ જો આ સોફ્ટ ખજૂર છે, કાળો લેવાનો. પણ છતાં તમે જો આ અવેલેબલ ન હોય તો જે પણ માર્કેટમાં સોફ્ટેસ્ટ ખજૂર હોય ને એ લેવો. આપણે અત્યારે બ્લેક કાળો ખજૂર લીધો છે, સાથે કાજુ, બદામ અને અખરોટ. ખજૂર લ્યો પાંચસો ગ્રામ તો સામે પચાસથી સાઠ ગ્રામ કાજુ, પચાસથી સાઠ ગ્રામ બદામ અને એટલો જ ટોપરાનું ખમણ લેવાનું. તો અંદર ક્રન્ચીનેસ અને પ્લસ બાઇન્ડિંગ સરસ આવે. અને હજી એક વસ્તુ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે આમાં નાખવાના છીએ, જેમ જેમ વીડિયો આગળ વધશે ત્યારે હું બતાવશું. તો પહેલાં આપણે ખજૂર પાક બનાવવાની શરૂઆત કરી. આપણે અહીંયા એક પેન લીધું છે, પેન ચાલુ કરી દઈશું. ફર્સ્ટ આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવાના છે. ઘરે ખજૂર પાક બનાવીને તો ઘણી વખત આપણે એમ થાય કે ડ્રાયફ્રૂટ એમને એમ નહીં નાખી દે, ખજૂર આપણે શેકીને, એવું નહીં કરતા. ખજૂર પાક બનાવતા બહુ વાર નથી લાગતી, પણ તમે એનું જો પ્રોપર વ્યવસ્થિત બનાવશો ને તો તમારો ખજૂર પાક બહુ જ સરસ બનશે. તો નાની બેથી ત્રણ ચમચી જ લેવાની છે અને ધીમા તાપે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધા ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવાના છે. તો બદામ પહેલે બદામ નાખશું, કારણ કે કાજુને શેકતા બહુ વાર નથી લાગતી, તો પહેલે બદામ નાખવાના છે. આમાં આમાં આપણે રોસ્ટ કરશું, પણ બદામને શેકતા થોડીક વાર લાગે, એટલે પહેલે બદામ આપણે, અને આ મીડિયમ ફ્લેમ ઉપર, હાઈ ફ્લેમ ઉપર નહીં, સ્લો ફ્લેમ ઉપર નહીં, મીડિયમ ફ્લેમ ઉપર. આના હિસાબે ક્રન્ચીનેસ, અરોમા એની રિલીઝ થશે એની, અને ઘીમાં શેકવાથી કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનું ટેસ્ટ વધારે બેટર આવશે. એક બે મિનિટ જેવું થાય અને બદામ જરાક રોસ્ટ થાય એટલે પછી આપણે કાજુ નાખી દેવાના છે. કાજુને પણ આમાં આમાં રોસ્ટ કરવાનું છે. અને પ્રમાણ ખજૂર અને ડ્રાયફ્રૂટ્સનું આટલું જ રાખજો, કારણ કે ખજૂર બહુ વધારે હોય અને ડ્રાયફ્રૂટ્સ ઓછા હોય તો પણ ખજૂર પાક સરસ ન બને. પણ ચોઈસ ઓફ યોર્સ, તમારે જો ન નાખવું હોય તો તમે ખાલી ટોપરાનું ખમણ પણ નાખી શકો. હવે આની અંદર પિસ્તા પણ નાખી શકો. આમાં તમારે જે ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય, એક કિશમિશ અને અંજીર આમાં ન સારા લાગે ખજૂર પાકમાં, તો તમે એ અવોઇડ કરજો. અને આને પણ બિલકુલ સ્લો ફ્લેમે, કાજુ નાખ્યા પછી બિલકુલ સ્લો ફ્લેમે જ કરવાના, કારણ કે કાજુ તરત કલર પકડી લે અને જો બળી જશે તો ટેસ્ટ સરસ નહીં આવે. કાજુ બદામ શેકાવાની સુગંધ આવે અને લાસ્ટમાં ટોપરાનું ખમણ ઝીણું સૂકું ટોપરાનું ખમણ નાખવાનું છે અને ઝીણું મોટું તમે નાખી શકો, જરાક મોટું નાખવું હોય તો નાખી શકો, પણ જો ભાવતું હોય એ પ્રમાણે. પણ આવી રીતે ઝીણું તમે નાખશો ને તો ટેસ્ટ સરસ આવશે. હવે આ નાખ્યા પછી એકાદ મિનિટ જ હલાવવાનું છે અને પછી ગેસ બંધ કરી અને આપણે એને અલગ બાઉલમાં કાઢી લેશું. જો આપણા ડ્રાયફ્રૂટ સરસ રોસ્ટ થઈ ગયા, સાઈડમાં રાખી દીધા છે. હવે ઇન ઇન પેનમાં આપણે થોડુંક ફરીથી ઘી લીધું છે અને ગેસ ફરીથી ચાલુ કરી દઈ અને ગેસની ફ્લેમ બિલકુલ મીડિયમ રાખવાની છે. અને હવે આપણે આ ખજૂરને શેકવાનો છે. હવે મેઇન જે ખજૂર પાકનું જે ટેસ્ટ હોય ને એ ખજૂરને ઘીમાં શેકવાનો છે. જેમ જેમ ખજૂર શેકાતો જાય અને એ બાઇન્ડિંગ બનાવતા જાય અને એકદમ મેસી થઈ જાય અને ઘીમાં જે શેકાય ને એના હિસાબે જ ખજૂર પાકનો ટેસ્ટ સરસ આવે. તમે આ સ્ટેપ મિસ કરો એટલે તમારો ખજૂર પાકનો ટેસ્ટ બજાર જેવો આવે જ નહીં. એટલે ઘણાને જો એવું થતું હોય કે આટલી સોફ્ટ ખજૂર હોય તો ડાયરેક્ટ આપણે ડ્રાયફ્રૂટ્સને બધું મિક્સરમાં કે પછી પીસી અને મિક્સ કરીને ખજૂર પાકનો બનના, એ ઓથેન્ટિક ટેસ્ટ ન આવે તમારો ખજૂર પાકનો. ખજૂર પાકને તમે ઘીમાં સરસ ખજૂરને શેકો અને પછી બધી વસ્તુ મિક્સ કરો ને તો જ ટેસ્ટ આવે. આને શેકતા કદાચ આઠ દસ મિનિટ થશે. મારી ક્વોન્ટિટી અત્યારે પાંચસો ગ્રામ ખજૂરની છે. તમે જો મોટી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો એ પ્રમાણે વાર લાગે, પણ આઠથી દસ મિનિટ આને બિલકુલ બિલકુલ એટલે બિલકુલ મીડિયમ ટુ સ્લો ફ્લેમમાં, બિલકુલ હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાનું. અને આમ તો જો કન્ટિન્યુઅસ આવી રીતે પ્રેસ કરતું જવાનું અને હલાવતા જવાનું, જેના હિસાબે આમાં શું થશે કે મોઇશ્ચર ઉડી જાય ને ખજૂરનો, અને એ ખજૂર પાક લાંબો સમય સુધી ચાલે, બાઇન્ડિંગ આવે. બહુ મોઇશ્ચર હોય ને એટલે તમારો ખજૂર પાક કદાચ બોલ્સ કે સ્ક્વેર ગમે તે તમે જે પીસ કરો એ વળી તો જાય, પણ બહુ સ્ટીકી રહે, તમને મજા ન આવે ખાવાની. જો આને કન્ટિન્યુઅસ આવી રીતે હવે આઠથી દસ મિનિટ માટે શેકશું. જો આપણો સરસ એકદમ ખજૂર શેકાઈ ગયો છે અને એક બોલ જેવું થઈ ગયું છે. ખજૂરના કોઈ પેશી તમને આમાં હવે દેખાશે નહીં. હવે આને બંધ કરી સાઈડમાં રાખશું અને હવે આમાં જે સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, આપણે બે વસ્તુ થઈ ગઈ, ડ્રાયફ્રૂટ્સ, ટોપરું, ખજૂર શેકાઈ ગયો છે. બજાર જેવો કેમ કરવાનો, તેના માટે સિક્રેટ વસ્તુ આપણે કરવાની છે. આને આપણે પહેલાં ગેસ બંધ કરી અને સાઈડમાં રાખી દઈશું. હવે એક અલગ પેન લીધું છે, એમાં આપણે વન ફોર્થ કપ મેજરમેન્ટથી આપણે દૂધ લેવાનું છે અને એની અંદર હાફ કપથી તમે વન કપ સુધી લઈ શકો મિલ્ક પાવડર. બેઝિકલી આપણે ઘરે દૂધનો માવો બનાવીએ છીએ. હવે આ છે ને બજારમાં માવો નાખવામાં આવે છે, જેના હિસાબે ખજૂર પાક એકદમ ફર્મ હોય છે અને એકદમ સરસ એકદમ પીસ પડે, બિલકુલ ચીકણા ન લાગે તમને હાથમાં અડો. પણ હું ઘરે આવી રીતે ઇન્સ્ટન્ટ આપણે જ્યારે બનાવવું હોય ને માવો, તો તમે આવી રીતે બનાવો ને, કારણ કે અત્યારે માવો જ્યારે બજારમાં ઘણી વખત સારો માવો નથી મળતો, સાચો માવો નથી મળતો, તો આવી રીતે ઇન્સ્ટન્ટ માવો આપણે અત્યારે આ બનાવશું. પહેલાં આને છે ને નીચે જ ડાયલ્યુટ કરી લેવાનું દૂધને અને મિલ્ક પાવડરને, જેથી ગાંઠા ન પડે. પછી આપણે એને ગેસ ઉપર રાખી અને કૂક કરશું. હવે માવા બનાવવા માટેનું મિશ્રણ આપણે ગેસ ઉપર રાખી દીધું છે અને આને બિલકુલ સ્લો ફ્લેમે ધીમે ધીમે હલાવી કન્ટિન્યુઅસ અને માવો બનાવવાનો છે. બિલકુલ ગેસની ફ્લેમ મીડિયમે પણ નથી કરવાની, એકદમ સ્લો ફ્લેમ ઉપર, કારણ કે આપણી ક્વોન્ટિટી બહુ જ ઓછી છે, તરત જ બળી જશે અને માવો બિલકુલ સારો નહીં બને. હવે તમે આની અંદર મિલ્ક પાવડર કોઈ પણ લઈ શકો, તમારે જે આજુબાજુ અવેલેબલ મળતા હોય, Dairy Milk, steam steam milk powder યા ડેરી મિલ્ક વાળું જે આવતું હોય મિલ્ક પાવડર, એ કોઈ પણ લઈ શકો. અને જો તમે આ અવોઇડ કરવા માંગતા હોય ને કમ્પ્લીટલી, તો અવોઇડ પણ કરી શકો, પણ આના હિસાબે ટેસ્ટમાં બજાર જેવો જ એકદમ થશે. અને આ રેસીપી દર વર્ષે મારા ઘરે બને છે અને આવી રીતે બનાવશો ને તમને અને કોઈ ગેસ્ટને આપો, તમારા ઘરે આવે ખજૂર પાક તમે ગેસ્ટને આપો, ટ્રસ્ટ મી, પહેલી વખત એમ જ પૂછશે કે આ ઘરે બનાવેલો નથી, વિશ્વાસ જ નહીં આવે. તો એક વખત જરૂર આ ટ્રાય કરજો. જો આપણો માવો બનવાનું ચાલુ થઈ ગયું છે અને આવી રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહેજો. જો આપણો માવો એકદમ રેડી છે અને માવો બની જાય ને ત્યારે ખાસ ધ્યાન રાખજો કે જ્યારે માવો બનવાનો સ્ટેજ ઉપર આવે ને ત્યારે માવો છે ને બિલકુલ મોઇશ્ચર બહુ ન હોવું જોઈએ કે એને દૂધનું પ્રમાણ બિલકુલ ન રહેવું જોઈએ, કારણ કે પછી આપણે ખજૂર પાક આપણે બનાવીએ તો આરામથી થોડાક દસ પંદર દિવસ સુધી રહે એવી રીતે. હવે આ માવાને આપણે ખજૂર પાક, આપણે જે ખજૂર શેક્યો હતો ને એમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ. આપણે આમાં આપણો માવો નાખી દઈશું, બધો આપણો માવો લઈ લેશું અને સાથે આપણે જે બધા ડ્રાયફ્રૂટ શેક્યા હતા એ પણ બધા આમાં નાખી દેશું અને ફરીથી બધું હલાવી લેશું. આપણે બધું હલાવવાનું છે, ગેસ ચાલુ કરવાની જરૂર નથી, કારણ કે આપણે બધું સરસ શેકેલું છે. હવે ગેસ ચાલુ કરવાની જરૂર નથી. આનું સરસ બધું હલાવી લેવાનું છે એમને એમ જ, ગેસ વગર. તમે નીચે ઉતારીને પણ સરસ હલાવી શકો. જો આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે અને હવે આપણે કોઈ પણ એક ડીશ લઈ લો યા તમારી પાસે ટીન હોય, એના ઉપર મેં આપણે યુનિરેપ્સનું ઇકોબેકનું જે આવે છે એ નીચે લીધું છે. તમારી પાસે ન હોય તો એમને મેં તમે તો જરાક ઘી ગ્રીસ કરી અને તમે બધું ખજૂર પાક સેટ કરી શકો. હવે આ ખજૂર પાક ઠંડા થઈ ગયા પછી હું તમને પીસ કરીને બતાવીશ, કારણ કે આપણે પ્રોપર તમને જે મેં પહેલે કીધું કે પ્રોપર પીસ પડે, આપણે એ મેથડ આખી જે કરી છે અને જે બરાબર થઈ છે કે નહીં તમને બતાવવા માટે આપણે ખજૂર પાકને પહેલાં આવી રીતે સેટ કરી લેશું અને પછી આને ઠંડા થઈ જાય ને પછી પીસ કરી અને હું તમને સરસ પીસ કરીને પણ બતાવીશ. અને આવી રીતે હાથેથી સરસ ઇવનલી સ્પ્રેડ કરી દેવાનું અને ઠંડા થઈ ગયા પછી જ પીસ કરજો, કારણ કે હજી નવસેકું હોય નવસેકું હોય એટલે તમને એવું લાગે થોડુંક હજી ચીપકે, બાકી ચીપકતું નથી. અત્યારે હું ખુદ કરું છું, જો તમને હાથેથી જ કરું છું આવી રીતે. હવે આને ઠંડો થાય પછી આપણે પીસ કરીએ. આપણો ખજૂર પાક ઠંડો થઈ ગયો છે અને હવે આપણે એને પીસ કરી લઈએ, કારણ કે જેમ આપણે કીધું કે એકદમ બજાર જેવો, બિલકુલ સ્ટીકી નહીં, છતાં પણ સોફ્ટ અને એકદમ ખાવાની મજા પડે એવો. અને તમને જોઈને જ આમ તો ખ્યાલ આવી જશે કે એકદમ સરસ થયો છે. અને તમે આમ જો ટચ કરો ને તો બિલકુલ ચીપકે નહીં. હવે આને તમારે જેવડા તમારે પીસમાં કટ કરવા હોય એ તમારે આવી રીતે કટ કરી લેવાના. હું મીડિયમ સાઇઝના પીસ કરું છું. જો આપણે કટ કરીએ ને તો પણ બહુ ચીપકતું નથી. જો આપણે પીસ કરી લીધા છે અને તમે જોઈ શકો કે એકદમ સરસ આપણે બજાર જેવા જ એકદમ ચોસલા પડે એવા. જુઓ, ખાવામાં પણ મજા આવે, સોફ્ટ અને ચીકણા નહીં એવી રીતે. હવે આપણે સર્વ કરી લઈએ. જો તૈયાર છે આપણા ખજૂર પાક, એકદમ બજાર જેવો, બિલકુલ ચીકણો નહીં, એકદમ ચોસલા પડે એવો અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સથી બનાવેલો. જો તમને ગમ્યું હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારી બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવજો.